આમ આદમી પાર્ટીના નેતા આતિશીએ શનિવારે મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. ત્યારબાદ આજે આતિશીએ દિલ્હીના CM પદનો ચાર્જ સંભાળી દીધો છે. તેમણે અનોખી રીતે મુખ્યમંત્રી પદનો ચાર્જ સંભાળ્યો હતો, જેમાં તેમણે મુખ્યમંત્રીની ખુરશીની બાજુમાં ખાલી ખુરશી મૂકીને ચાર્જ સંભાળ્યો હતો. આતિશી સીએમની ખુરશી પર બેઠા ન હતા અને બાજુમાં બીજી ખુરશી પર બેઠા હતા. આમ ચાર્જ સંભાળવાની સાથે તેમણે એ પણ નક્કી કર્યું છે કે ભલે તેઓ સીએમની ખુરશી સંભાળે, પરંતુ અરવિંદ કેજરીવાલ ટોચના પદ પર રહેશે. જેથી સીએમની ખુરશી સંભાળતી વખતે આતિશીએ જણાવ્યું હતું કે જે રીતે ભરતજીએ ખડાઈને રાખીને સિંહાસન સંભાળ્યું હતું, એ જ રીતે હું પણ સીએમની ખુરશી સંભાળીશ. આ દરમિયાન આતિશીએ કેજરીવાલને જેલમાં મોકલવાને લઈને ભાજપ પર પ્રહાર કર્યા હતા અને ફેબ્રુઆરીમાં યોજાનારી ચૂંટણીમાં દિલ્હીની જનતા અરવિંદ કેજરીવાલને ફરીથી મુખ્યમંત્રી બનાવશે, ત્યાં સુધી અરવિંદ કેજરીવાલની આ ખુરશી અહીં જ રહેશે તેમ આતિશીએ જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.